જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર. અલખના આરાધક આપા જાદરા માં આગળ વધીએ તો આપા રતાએ આટલી બધી વસ્તુનું સાબિતી આપી, મનમાં મનમાં અવઢવ થયા કરે. અને આપા રતાના મનની અંદર એવું થયું કે ઓલા મેપા ભગત પાસે હું ગયો અને એણે ખાલી એક કેડિયું એનું છે એ એના જે નળિયા પકાવવાનો ભઠ્ઠો હતો, નિંબાડો હતો, એની ઉપર નાખ્યું અને જો વરસાદ અટકી જતો હોય તો આ માણસની મેં કસોટી કરી. ખરેખર આવું એને એને પણ મેં મને સંતાપ થયો એટલે હવે મને ખબર છે કે કેવી પરિસ્થિતિ થાય. એટલે આપા સતત ઘરે બેઠા બેઠા વિચાર્યા કરે અને મેપા ભગત પાસેથી નીકળે, આજુબાજુ ખાનગીમાં આમ જોઈ લે, પણ ત્યાં જવાની હિંમત તાત્કાલિક થતી નહોતી. મનોમન અવઢવ થાય, જાઓ ન જાઓ, જાઓ ન જાઓ. અને મેપા ભગત તો એની ધૂનમાં ગારો કચરે, નળિયા બનાવે, નિંબાડા નાખે, પકાવે, અને છતાંય આપા રતાથી રહેવાયું નહીં. સીધા જ ત્યાં જઈ અને મેપા ભગતને વંદન કર્યા. ભગત, મેં તમારી બહુ કસોટી કરી, ખરેખર મારે તમારું આવું નહોતું કરવું. મેં ખરેખર તમને ખૂબ સંતાપ્યા, તમને તમારા ઠાકરને બેયને કેડિયું તમે નાખ્યું. અને અને આ પણ ભગતનો જીવ, એને જોયું કે આપા રતા, તમે મારી મશ્કરી હું કામ કરો? હું તો સાધારણ કુંભારનું ખોળિયું, રામ નામ જેવા આવડે એવા લવ, અને તમે આ બધું તમે પણ એમાં પામેલા છો, એટલે તમારી ભક્તિ પણ કાંઈ જેવી તેવી નથી. એટલે બેયને એક જ સરખા મન, એક જ સરખી વિચારધારા, એક જ માર્ગ, પણ થોડું થોડું હજી એ બે આમ અથડાતા અથડાતા હતા કે ભાઈ કોણ શરૂઆત કરે. અને આપા રતાએ કીધું કે આપા મેપા, હું ભલે કાઠીનું ખોળિયું રહ્યો, જે કાંઈ રહ્યો એ, પણ માર્ગમાં તમે મારા કરતા ખૂબ આગળ છો એ નક્કી છે. એટલે હવે એક કામ કરો, હવે મને તમે સંતાપોમાં, હવે મારી તમે કસોટી કરોમાં, હવે તમે મારાથી હળગા રહ્યોમાં, અને જે થાય તે હવે મારે એ માર્ગ લેવો છે. અને તમે મને પગ પકડીને કીધું કે તમે મને કંઠી બાંધો. અરે કે બાપુ, તમને કંઠી બાંધવાનું મારું કામ નહીં, હું નાનો માણસ, તમે આમાં નાના મોટાના કોઈ ભેદ નથી, આમાં કોઈ જન્મ મરણના ભેદ નથી, આમાં કોઈ નાત જાત ધર્મ કોઈ વસ્તુ આવતી નથી. આપા મેપા આપા મેપા કીધું ને આ મેપા ભગતના મનની અંદર એમ થઈ ગયું કે એ દરબાર, મને આપો કઈ અને તમે હું કામ શરમાવો છો? હું તો કુંભારનો દીકરો અને તમે તો જન્મથી ગામ ધણી કાઠીના દીકરા હો, એટલે તમને બધા લોકો કદાચ આપા કે તો એ તમારો જન્મસિદ્ધ હક છે, એમાં કોઈ વાંધો નથી. પણ આ મારી જેવા કુંભાર માણાને તમે આપા મેપા કયો તો એ મને મારી મશ્કરી લાગે છે કે મેપા ભગત, હવે હજ થાય છે, હવે તમે આ આ બધું મૂકી દો અને તમે મને સદમાર્ગ બતાવો, તમે મને કંઠી બાંધો, હું તમને ગુરુ માનું અને તમે મને યોગ્ય માર્ગ બતાવો. આપા મેપાને એમ, મેપા ભગતને એમ થયું કે ના ના, ખરેખર આ ઠામડું છે એ છે તો નકોર, પણ હવે થોડુંક એમાં હજી આગળ વધી અને કંઈક કામ કરીએ તો વધારે સારું. એટલે બે બે વાતું ચીતું કરે અને અગમ નિગમની વાતો કરે કે ભાઈ આ તો આપણે તો પામર જીવડા છીએ, હું તો પામર જીવડો, એમાં તમે મને એટલું બધું મોટું મહત્વ આપો એ બધી વાત ખોટી છે. એટલે આપા આમાં તો શું છે તમને ખબર જ છે આ માર્ગ કેવો છે એ તમે જાણો છો, તમે ભગવાનનું નામ લો, હું ભગવાનનું નામ લો, ભગવાનના નામ લેવામાં ભક્તિ કરવામાં શું થાય એ બધી તમને ખબર છે, તમે એમાંથી પસાર થયા છો. એટલે આમાં આપા હું ને ભૂલવો પડે, બાકી એ વગર થાય નહીં. અરે કે આપા હું તો મેપા ભગત, હું તો બધું મારી જાત નાત બધું ભૂલી ગયો છું, હું હવે અત્યારે એવો અફળાવ છું કે હવે મારે શું કરવું, તમે મને કંઠી બાંધો. ત્યારે મેપા ભગતે કીધું કે કંઠી બાંધવાની મારી કોઈ પેલી નથી, મારી કોઈ એટલી બધી મોટી લાયકાત નથી, તમે એક કામ કરો, મારી હારે આવો. ક્યાં? ગેબીના ડુંગરે. કેમ? ન્યાય એક ગેબીનાથ છે અને મને એની પાસેથી આ માર્ગ મળ્યો છે, એટલે હું તમને ન્યા લઈ જાઉં અને જો ઈ તમને કંઠી બાંધે તો આપણે બે ગુરુ શિષ્ય નહીં પણ ગુરુભાઈ થઈ અને આ આપણો જે માર્ગ છે એ અને સમાજને જે કાંઈ આપવાનું છે એ આપણે આપી શકીએ. એટલે આપા બહુ ઉતાવળા થઈ ગયા, આપા હતા ક્યારે જવું, ચાલો અત્યારે, અત્યારે નહીં, આ આપણે રાત્રે જઈશું. અને આપા મેપા અને આપા હતા રાત્રિની સમયે આખું થાન, સોનગઢ, મોલડી બધા જ ગામો નિંદ્રાધીન હતા, મીઠી નીંદર માનતા હતા અને ચંદ્ર બરાબર પૂર્ણ કળાએ ખીલેલો હતો અને આકાશમાં તારલાઓ ટમટમતા હતા અને પૃથ્વી પોતાની ઘેન પ્રેરક વાતાવરણની અંદર બધાને સુવડાવી રહી હતી. એવે વખતે રાત્રિના સમયે આ બે મહાનુભાવો અને આ બે મહાન વ્યક્તિઓ છે એ ગુરુ ગેબીનાથના ભોયરામાં પગ મૂકે છે અને પછી ગુરુ ગેબીનાથ પાસે બેસી અને આપા મેપા, આપા રતાનો પરિચય કરાવે. અને એ તો સીધી જ વાત છે કે એ એકબીજાને લોહ ચુંબક જેવું છે, ઓળખી જ જાય. એટલે ગુરુ ગેબીનાથે એને પણ કંઠી બાંધી અને આપા મેપા અને આપા રતા, એક કુંભાર એક કાઠી, આ બંને ને જ્યોતિ મળી. આપા મેપા પાસે તો હતી જ, આપેલી જ હતી. અને આપા મેપાએ આપા રતાને આ પોતાના ગુરુ પાસેથી આ જ્યોતિ મેળવી આપી અને એક મશાલ બની અને દુનિયાને કંઈક ઉજાળી શકે અને કંઈક સારા સંસ્કારો, સારી જ્ઞાન, સારી વાત, સારો ધર્મ, સારો ભગવાનનો પંથ, આ બધું ઉજાળવા માટે થઈને આ લોકોએ ત્યાંથી દીક્ષા લીધી અને આપા રતા છે એ ધન્ય ધન્ય થઈ અને પોતાની ઘેર પધાર્યા અને રાત્રે મીઠી નીંદરની અંદર સૂઈ ગયા અને સવારમાં વહેલા પાંચ વાગે જાગી અને સ્નાન કર્યું અને પોતાની દૈનિક વિધિ પૂરી કરી. જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર.